Students, whatever homework is given to you, you have to submit it on the very next day between eight A M to one P M to the given WhatsApp number, and it is compulsory to submit your homework as your attendance will be marked on the basis of your submission.
Morning student, આજે આપણે ધોરણ સાતમાં શું ચડે ભણતર કે સામાન્ય સમજ એ આપણે પાઠ વાંચીશું અને સમજીશું. आज हम स्टैंडर्ड सेवन्थ में શું ચડે ભણતર કે સામાન્ય સમજ ये हम પાઠ पढ़ेंगे. अब ભણતર કે સામાન્ય સમજ એટલે શું? આપણે જેમ પેલા કહીએ ને કે ભણ્યા પણ ગણ્યા નહીં. हम हिंदी में बोलते हैं पढ़ा लेकिन कढ़ा नहीं. जैसे क्या होता है, इस पाठ में ये बताया है कई लोग पढ़े लिखे होते हैं लेकिन उसमें कॉमन सेंस नहीं होता है. એટલે ઘણા વ્યક્તિ એવી હોય કે ભણેલા હોય પણ એમાં કોમન સેન્સ, સામાન્ય સમજ નામની વસ્તુ ના હોય, તો એ તો એ આ બહુ જરૂરી છે. આપણે સામાન્ય સમજ બી હોવી જોઈએ. આમાં ચાર મિત્રોની વાત છે કે ત્રણ ચાર મિત્રોમાં ત્રણ ભણેલા હોય છે પણ એનામાં સામાન્ય સમજ હોતી નથી, અને એક જે મિત્ર હોય છે ને એ ઓછું ભણેલું હોય છે પણ એની અંદર સામાન્ય સમજ હોય છે. તો એ છેલ્લે ને એ મિત્રને જે ઓછો ભણેલો હોય છે ને એ સામાન્ય સમજને કારણે કેવી મુસીબત મુશ્કેલીમાંથી બચી જાય છે એ બતાવ્યું છે. અને ત્રણ જે મિત્રો હોય છે ને ભણેલા હોય છે પણ એમાં સામાન્ય સમજ હોતી નથી, તો એના કારણે એમને કેટલું નુકસાન થાય છે એ આ પાઠમાં બતાવ્યું છે. मतलब चार दोस्त होते हैं ना, तो तीन पढ़े लिखे होते हैं बहुत, लेकिन उसमें कॉमन सेंस ऐसे सामान्य समझ नहीं होती है, तो उनको नुकसान होता है. और जो चौथा दोस्त होता है ना मित्र, उसमें क्या होता है, वो पढ़ा लिखा कम होता है, इसमें कॉमन सेंस मतलब सामान्य समझ होती है, तो उसकी वजह से वो बहुत बड़ी मुसीबत से बच जाता है. तो ये पाठ में से हम हमको ये सीख मिलेगी. તો આપણે પાઠ ચાલુ કરીએ, બરાબર. એક ગામમાં ચાર મિત્રો રહેતા હતા. તેમાંના ત્રણ ખૂબ ભણીને વિદ્વાન થયા હતા. આમ તો તેઓ જ્ઞાનનો ભંડાર હતા, પણ તેમાં તેમનામાં સામાન્ય સમજદારીનો તદ્દન અભાવ હતો. ચોથો મિત્ર કંઈ ખાસ ભણ્યો ન હતો, પણ તેનામાં સામાન્ય સમજ ઘણી હતી. એટલે ગામ હતું ને ત્યાં ચાર મિત્રો રહેતા હતા. તેનામાં ત્રણ એને ખૂબ ભણ્યા હતા અને વિદ્વાન થયા હતા અને એમનામાં ખૂબ જ્ઞાનનો ભંડાર હતો, પણ પણ તેમનામાં સામાન્ય સમજદારીનો અભાવ હતો. આપણે જેમ કહીએ કોમન સેન્સ એવું. પણ જે ચોથો મિત્ર હતો ને એ ખાસ ભણ્યો ન હતો, પણ તેનામાં સામાન્ય સમજ હતી. यानी एक गांव था ना, वहाँ चार दोस्त रहते थे, तो तीन बहुत पढ़ लिख के ना होशियार हो गए थे, उनमें मतलब बहुत नॉलेज था, फिर उन्होंने ना जैसे कॉमन सेंस बोलते हैं ना, सामान्य समझ नहीं थी. और जो चौथा दोस्त था ना वो ज़्यादा पढ़ा नहीं था, लेकिन उसके अंदर कॉमन सेंस सामान्य समझ थी, હવે એની આગળ શું થયું? એક દિવસ ચારે મિત્રો પોતપોતાનું નસીબ અજમાવવા રાજાની રાજધાની તરફ જવા નીકળ્યા. રસ્તામાં એક જંગલ આવતું હતું. તેઓ હસી મજાક કરતા જંગલમાંથી પસાર થતા હતા. અચાનક તેમની નજર એક ઝાડ નીચે પડેલા હાડકાના ઢગલા પર પડી. ચારે મિત્રો ધીરે ધીરે ચાલતા હાડકાના ઢગલા પાસે પહોંચ્યા. તેઓને થોડો ડર પણ લાગ્યો. પેલા વિદ્વાન મિત્રોમાંના એકે તો હાડપિંજરને બરાબર ધ્યાનથી જોયું, પછી બોલ્યો, આ કોઈ સિંહના હાડકાં લાગે છે. હું મારી વિદ્યાના બળે આ હાડકાને એકબીજા સાથે ગોઠવી મરેલા સિંહનું હાડપિંજર તૈયાર કરી કરી આપી શકું તેમ છું. એમ કહી તેણે સિંહનું હાડપિંજર તૈયાર કર્યું. હાડપિંજર જોઈને બીજા વિદ્વાન મિત્રે કહ્યું, મારી વિદ્યાથી હું આમાં લોહી, માંસ, મજ્જા ભરી દઉં અને તેની પર ચામડી મઢી દઉં. એમ કહી તેણે હાડપિંજરને લોહી, માંસ, મજ્જા, ચામડીથી તૈયાર કરી દીધું. એટલે આમાં શું હતું, જે ચાર મિત્રો હતા ને, એ ચારે હે એક દિવસ પોતાનું નસીબ અજમાવવા રાજાની રાજધાની તરફ જવા નીકળ્યા. એટલે રસ્તામાં શું એક જંગલ આવતું હતું, તો જંગલમાં એ લોકો હસી મજાક કરતાં કરતાં જતા હતા. તો એમણે અચાનક એ નજર ક્યાં પડી? એક ઝાડ નીચે એક હાડકાના ઢગલા પર પડી. તો ચારે મિત્રો ત્યાંના ચાલતા ચાલતા ગયા અને ત્યાં એને એમને થોડો ડર પણ લાગ્યો. તો એમાંના પેલા જે વિદ્વાન મિત્રોમાંના એક એકણે તો ના હાડપિંજર બરાબર જોયું ધ્યાનથી અને પછી બોલ્યો, આ કોઈ સિંહના હાડકાં લાગે છે. કોના હાડકાં લાગે છે? સિંહના. અને એણે શું કીધું? હું મારી વિદ્યાના બળે આ હાડકાને એકબીજા સાથે ગોઠવી મરેલા સિંહનું હાડપિંજર તૈયાર કરી આપી શકું તેમ છું. એમ કહી તેણે સિંહનું હાડપિંજર તૈયાર કર્યું. એટલે બીજા હાડ હાડકા હતા ને, બધાને ગોઠવી દીધા, એકબીજાથી જોડીને એનું હાડપિંજર તૈયાર કર્યું સિંહનું. હાડપિંજર જોઈને બીજા વિદ્વાન મિત્રે કહ્યું, મારી વિદ્યાથી હું આમાં લોહી, માંસ, મજ્જા ભરી દઉં અને તેની પર ચામડી મઢી દઉં. બીજો એવું કહે છે કે આને પર લોહી, માંસ, મજ્જા એવું બધું અને ચામડી લગાડી દઉં. એમ કહી તેણે હાડપિંજર લોહી, માંસ, મજ્જા, ચામડીથી તૈયાર કરી દીધું. હવે એના પછી શું થાય છે? આ જોઈ ત્રીજો વિદ્વાન મિત્ર બોલ્યો, મારી વિદ્યાથી આ સિંહને હું જીવતો કરી શકું. પેલા ઓછા ભણેલા ચોથા મિત્રે વિચાર્યું કે આ સિંહ જીવતો, એટલે જે ત્રીજો વિદ્વાન મિત્ર હતો ને, એણે કીધું કે હું મારી વિદ્યાથી આ સિંહને જીવતો કરી શકું છું. તો પેલો જે ઓછો ભણેલો હતો ને ચોથો મિત્ર, તો એણે શું એણે વિચાર્યું કે આ સિંહ જીવતો થશે તો કોઈને છોડશે નહીં. કારણ કે જે ચોથો મિત્ર ના ભલે ભણેલો ઓછો હતો પણ એનામાં સામાન્ય સમજ હતી. એણે શું વિચાર્યું કે આ જો જીવતો થશે તો સિંહ કોઈને છોડશે? ના છોડે. તેણે સૌને ચેતવ્યા, એટલે જે ત્રણેય મિત્રો હતા ને બધાને ચેતવ્યા કે આ સિંહને જીવતો કરીને આપણે કોઈ ખતરો ઊભો કરવો નથી.
એક વિદ્વાન મિત્ર બોલ્યો, मतलब ये जो क्या थे, एक जन ने उसको जो जो ये तीन लोग थे ना, पहले ने तो उसको बोला कि मैं हड्डियों को जोड़ के इसका शेर का हाड़ पिंजर बना सकता हूँ। उसने सबको जोड़ कर ना हाड़ पिंजर बना दिया। दूसरे ने बोला कि मैं इसमें खून मांस ये हर चमड़ी भर के इसको ऐसे कर सकता हूँ। उसने फिर खून उसमें मांस भर दिया, चमड़ी लगा दी। अब तीसरा जो दोस्त होता है ना, वो बोलता है इसमें मैं इसको मैं ज़िंदा कर सकता हूँ। तो ऐसा जब उसने बोला ना, तो जो चौथा नंबर का जो उसका दोस्त था ना, जो कम पढ़ा था, उसमें जो सामान्य समझ थी, उसने कहा कि भाई, उसने समझाया सबको, मतलब सबने उसको, उसने ना सबको जैसे मतलब बोलते हैं ना किसी को अलर्ट करना, सबको समझाया कि ये शेर को जीवित करके हमको कोई खतरा नहीं लेना है, આપણે કોઈ ખતરો ઊભો કરવો નથી. એક વિદ્વાન મિત્ર બોલ્યો, આ મૂર્ખ આપણી વિદ્યાની અદેખાઈ કરે છે, આપણે એનું કાંઈ સાંભળવું નથી. मतलब ये एक विद्वान क्या बोला, ये આપણી વિદ્યાની અદેખાઈ કરે છે, मतलब इसको ना हमारी विद्या देख के मतलब जेलेसी हो रही है, इस तरह से हो रहा है, ये देखा नहीं जा रहा है, तो हमको इसकी कोई बात नहीं सुननी है। બીજા બે વિદ્વાન મિત્રો પણ તેની વાત સાથે સંમત થયા. और दूसरे दोस्त भी है ना, वो उसकी बात मान गए. બીજા જે મિત્રો હતા એ બી એની વાત સાથે સંમત થયા. પેલો ચોથો શાણો મિત્ર દોડીને દૂર ઝાડ ઉપર ચડી ગયો. શાણો એટલે ચોથો ભલે ભણેલો ઓછો હતો પણ એ હોશિયાર હતો, એનામાં સામાન્ય સમજ હતી. તો એણે જ્યારે જોયું ને કે આ ત્રણેય વાત માનતા નથી, તો એ જે ચોથો મિત્ર હતો ને એ દોડીને દૂર ઝાડ ઉપર ચડી ગયો. मतलब उसने देखा कि तीनों बात नहीं मान रहे हैं, तो चौथा जो था ना, बड़े मतलब कम पढ़ा था, तो उसके अंदर कॉमन सेंस था, सामान्य समझ थी। तो क्या करता है, वहाँ पे एक दूर झाड़ पे जाके वो चढ़ जाता है, मतलब झाड़ पे ऊपर। પેલા ત્રણ વિદ્વાન મિત્રો તેના તરફ હસ્યા અને પેલા જે ત્રણ હતા ને એના તરફ હસ્યા. કોના? ચોથા મિત્ર. એનો जब झाड़ पे चढ़ता है ना, तो तीन लोग है ना उसका मजाक उड़ाते हैं, उसकी तरफ हंसते हैं, તેની મજાક ઉડાવી, उसके मजाक उड़ाते हैं। એક જણ બોલ્યો, સાવ ડરપોક, બીજો કહે અદેખો છે અદેખો. એક શું બોલે છે એને ચોથા મિત્રને કે ડરપોક છે, બીજો કહે છે અદેખો છે, તને મતલબ જોવાતું નથી અમારી વિદ્યા, तो डरपोक है, तुझे दूसरे का तू देख नहीं सकता हमारे नॉलेज को, हमारे ज्ञान, तुझे जेलेसी होती, इस तरह से मतलब बोलने लगे। પછી પેલા ત્રીજા વિદ્વાન મિત્રે સિંહમાં પ્રાણ પૂર્યો કે તરત સિંહ આળસ કહી મરડીને ઊભો થયો. અને પછી જે ત્રીજો મિત્ર હતો ને, એણે પોતાની વિદ્યાથી જેમ જ સિંહમાં પ્રાણ પૂર્યા ના કે સિંહ તરત આળસ મરડીને ઊભો થઈ ગયો. मतलब जो तीसरा जो दोस्त था ना, जिसने अपनी विद्या से जैसे ही वो मतलब शेर के अंदर जान डाली, उसको जीवित किया, तो शेर तुरंत अपना आलस छोड़कर ना वो खड़ा हो गया અને ત્રાડ પાડી, અને ત્રાડ પાડી એટલે બૂમ પાડવા લાગ્યો.
वो चिल्लाने लगा जोर जोर से। शेर की आवाज़ कैसी होती है, ऐसे दहाड़ने लगा। પાસે જ ઊભેલા પેલા ત્રણ વિદ્વાન મિત્રો પર સિંહ તૂટી પડ્યો. અને પેલો સિંહ જે છે ને, જે ત્રણ મિત્રો હતા ને, એના પર તૂટી પડ્યો અને તેમને ફાડી ખાધા, એટલે ફાડી દીધા. मतलब वो जैसे जिंदा हो तो जो तीन दोस्त खड़े थे ना, उसके ऊपर शेर ने अटैक किया और तीनों को मतलब मार दिया। ઝાડ પર ચડી ગયેલા પેલા ચોથા મિત્રને તેની સામાન્ય બુદ્ધિ અને ડહાપણે બચાવી લીધો. અને જે ઝાડ ઉપર જે ચોથો મિત્ર ચડી ગયો હતો ને, એ પોતાની સામાન્ય બુદ્ધિને કારણે અને પોતાની હોશિયારીને કારણે બચી ગયો, એનો જીવ બચી ગયો. यानी जो पेड़ पे चढ़ गया था ना चौथा मित्र, तो वो अपनी सामान्य बुद्धि, कॉमन सेंस और अपनी होशियारी की वजह से क्या वो बच गया, उसने जान बचा ली। તો આ વાર્તા જે છે ને, આમાં આપણને શું સમજાય છે? આ ઉપરથી આપણને સમજાય છે કે આપણી પાસે જે કોઈ જાણકારી કે જ્ઞાન હોય તેનો વગર વિચારે ઉપયોગ ન કરવો જોઈએ. એટલે આપણી પાસે આ વાર્તા પરથી આપણને આ સમજાય છે કે આપણી પાસે ના જે કંઈ પણ જાણકારી કે જ્ઞાન હોય, એટલે દરેક પાસે કંઈ ને કંઈ જાણકારી જ્ઞાન તો હોય જ છે બધા, પણ એનો વગર વિચાર ઉપયોગ ના કરવો જોઈએ. यानी हमारे पास कोई भी अगर नॉलेज है, जानकारी है या विद्या है किसी के पास, तो उसका बिना सोचे समझे उपयोग नहीं करना चाहिए। क्योंकि ये लोग तीन लोग थे ना, इनके पास नॉलेज था तो इन्होंने सोचे समझे बिना उसका उपयोग किया। इनको ये नहीं सोचा कि अगर शेर जिंदा हो गया तो ये हमको ही मार सकता है। तो इसमें ये बताया है कि हमारे पास अगर कोई भी नॉलेज है, विद्या है, ज्ञान है, कोई भी मतलब टेक्निक है, हमको जो कोई चीज़ का नॉलेज है तो उसका बिना सोचे समझे उपयोग नहीं करना चाहिए। क्योंकि कभी कभी बिना सोचे समझे उपयोग करने से क्या होता है, हमको नुकसान हो जाता है। એટલે આપણી પાસે જો જાણકારી અને જ્ઞાન હોય ને, તો અને આપણે જો વગર વિચારે ઉપયોગ કરીએ તો એમાં શું ઘણી વખત બહુ મોટું નુકસાન થઈ જાય છે. ખ્યાલ આવ્યો? તો આ પાઠમાં આવું છે, બરાબર. હવે આના પછી જે શબ્દાર્થને જે સવાલ જવાબ છે ને, એની આપણે ચર્ચા પછી કરીશું. બરાબર, thank you.